નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. આ તમે જોઈ શકો છો, આ પુલ છે અને આ પુલ છે ટાવર રોડ ઉપર આવેલો જે નદીનો પુલ છે. સામે દીનદયાલજીનું બાવલું છે, સામે હનુમાનજી મંદિર છે અને ડાબી સાઈડ જાઓ તો ભાવનગર તરફ જવાય, જમણી સાઈડ જાઓ તો પાળિયાદ બાજુ જવાય. તો આ રોડ જે તમે જોઈ શકો છો, આ રોડ બનાવ્યો છે અને આ પુલ બનાવ્યો છે 40થી 50 લાખના ખર્ચે. તમે જોઈ શકો છો, પોણા ભાગનો જે પુલ છે એ પાર્કિંગમાં અને દબાણમાં આ પુલ તમે જોઈ શકો છો કે પાર્કિંગ અને દબાણ આ ટ્રાફિક જામ કરવા માટે છે કે શું છે અને આ ટ્રાફિકની વ્યવસ્થા અહીંયા કરવા દેવાની છે કે શું છે, તમે જોઈ શકો છો. તો ખરેખર બોટાદની પબ્લિકને હવે આ વહીવટી તંત્રે કેટલુંક હેરાન કરવાનું છે એ જોવાનું રહ્યું, કારણ કે આજે તો દિવાળીનો આગલો દિવસ છે, કાલે દિવાળી છે. દિવાળીના દિવસે કેટલું ટ્રાફિક હશે એ લોકોને ચાલવામાં પણ તકલીફ પડશે. આ પુલ છે મોટો જબરો, પરંતુ પોણા ભાગનો પુલમાં દબાણ અને પાર્કિંગ કરી નાખ્યું છે. તો ખરેખર દુઃખની વાત એ છે કે આ તંત્રને કોઈ કહેવાવાળું નથી અને તંત્રને શરમ જેવું કાંઈ છે નહીં કે એમને શરમ લાગે કે ભાઈ આ જે કરીએ છીએ એ ખોટું કરીએ છીએ. અને પાર્કિંગની વ્યવસ્થા જે શોપિંગ બનાવ્યા છે એમાં પાર્કિંગની વ્યવસ્થા ન હોવાના કારણે આ વાહનો અહીંયા મૂકવા પડે છે ને. જો પાર્કિંગની વ્યવસ્થા શોપિંગવાળાએ કરી હોય તો આ વાહનો અહીંયા ના મૂકવા પડે, પરંતુ નગરપાલિકા તંત્ર એટલું બધું બેદરકાર અને એટલું બધું ખાયકીવાળું છે કે કરપ્શનવાળું છે કે જે લોકોના પાર્કિંગના પૈસા લઈ લેશે અને પાર્કિંગમાં દુકાનો કરવા દેશે એવી પરિસ્થિતિ. પોણા ભાગનો રોડ બંધ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો ખરેખર હવે આમને કોઈ કહેવાવાળું ખરું? વહીવટી તંત્રને કહેવાવાળું ખરું કે પોલીસને કોઈ કહેવાવાળું ખરું કે ભાઈ આ રસ્તો તમે ખુલ્લો કરાવો? આવી પરિસ્થિતિ અત્યારે બોટાદની છે, કારણ કે ધણી ધોરી વગરનું બોટાદ હોય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. કારણ કે અહીંયા અધિકારીઓ નીકળતા હોય તો અધિકારીઓ આંખો બંધ કરી દે છે. આજે મેં જોયું હતું, મામલતદાર સાહેબ શાક માર્કેટમાં ઊભા હતા, એમની વ્યવસ્થા કરતા હશે. Botad Dastak news, LD Makwana, Botad.